દિવસીય જે BSF બૂટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તે BSF બૂટ કેમ્પ છે તે સમાપન થયું છે તેનું, અને જે કૃષિ યુનિવર્સિટી દાંતીવાડાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ પરિવર્તનકારી તેમજ પ્રેરણાદાયી અનુભવ રહ્યો હતો. વ્યાપક કાર્યક્રમમાં જોરશોરથી શારીરિક તાલીમ, યોગ શસ્ત્રો સાથે પરિચિતતા અને હાથથી હાથની લડાઈની તાલીમોનો સમાવેશ અહીં થયો હતો, અને જે આ વિદ્યાર્થીઓને મૂળભૂત જે કહી શકાય તેવી લશ્કરી કૌશલ્યને પ્રદાન કર્યું છે. ત્યારે આ વિદ્યાર્થીઓએ અવરોધ crossing, point to point march તેમજ સર્વાઈવલના ટેકનિકલ જ્ઞાન સાથે સરહદ રક્ષકોના મુશ્કેલના જીવનની વ્યવચારુ કહી શકાય તેવા વ્યવહારોની સમજ પણ મેળવી હતી. ત્યારે સમગ્ર શિબિર દરમિયાન વિદ્યાર્થીઓએ સરહદી ચોકીઓની મુલાકાત લીધી, ત્યારે અત્યાધુનિક સર્વેલન્સ સાધનો સાથે સરહદ વ્યવસ્થાપનની ગૂંચવણો વિશે પણ સમજ મેળવી. આ શિબિર દરમિયાન તેઓને કચ્છના મહાન રણ અને ઝીરો પોઈન્ટના ઐતિહાસિક મહત્વ વિશે પણ માહિતી આપી હતી. ત્યારે આ સમગ્ર બાબતે નડાબેટ બોર્ડર દર્શન પ્રવાસે આ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર સેવાની ભાવનાને વધારવામાં પણ મદદ કરવામાં આવી હતી. ઉપરાંત બોર્ડર સિક્યોરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલા યોગદાનને ઉજાગર પણ અહીં કરવામાં આવ્યું હતું. આપણા રાષ્ટ્રની સુરક્ષામાં મદદ કરી BSF અને વિદ્યાર્થીઓ જેમાં વચ્ચેનું આ અનોખું ત્રણ દિવસીય કહી શકાય તેવો કેમ્પ ત્યારે વિનિમય Bhupendrasinh, Deputy Inspector General Sector Gandhinagar અને અન્ય અધિકારીઓની હાજરીમાં ઉત્સાહપૂર્ણ વિદાય સમારંભ સાથે સમાપ્ત થયું હતું. વિદાય સમારંભમાં વિદ્યાર્થીઓની નેતૃત્વ, દેશભક્તિ, શિસ્ત અને આવશ્યક લશ્કરી કૌશલ્યોનો પ્રાપ્તિની ઉજવણી કરવામાં આવી હતી, જે શિબિરના પરિવર્તનકારી સારને દર્શાવે છે. આ મુલાકાતે આ યુવાનો પર એક અમીટ છાપ છોડી છે અને જે તેમને BSF અને અન્ય સશસ્ત્ર દળોના તેમના ભવિષ્યને આગળ વધારવા માટે પણ ચોક્કસપણે પ્રેરિત કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.